રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર તુષાર સુમેરા દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે રાજકોટ શહેરીજનોના જે પ્રશ્ન રહેતા હોય છે જે રજૂઆતો રહેતી હોય છે તેને નિરાકરણ કરવા હાટું અત્યારે આ એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે આ એપ્લિકેશન ચેનલ મારફતે કાર્યરત રહેશે આવો જોઈએ શું કહ્યું છે કમિશનરે કઈ રીતના સંપૂર્ણ એપ્લિકેશન કાર્યરત રહેશે રાજકોટ કમિશનર ઓફિસમાં અમે અત્યારે વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક અમલમાં લાવ્યા છીએ એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલો અપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન ધ સેન્સ કોઈ પણ ફાઇનલ લઈને ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડૂ ઇટ જો એને નથી કરી શકતા તો એ અરજદારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ કે ભાઈ કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ થશે એ સિસ્ટમને લાવવા માટે અમે આ એક લાવ્યા છે ઓનલાઇન પ્લેટફોર્મ આપવા અમે તૈયાર કર્યું છે મને મળવાવાળા દરેક દરેક મુલાકાતીનું હવે એક રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી હશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે ભાઈ જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આ વિઝિટરના આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો આ બાબતે તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચ્યું કરવું તો પડે એવું જ છે તો એ ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનરશ્રી સુધી આ કંઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલ્લો ચેનલ રેડ ચેનલ એટલે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માગી રહ્યા છો ગમે જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કે આવું કરવું કોઈ પણ વસ્તુ એ બધું રેડ ચેનલમાં જશે અમે એક ટેન્ટેટિવ ટાઈમિંગ દરેક ચેનલના નક્કી કરીશું પણ અમે અધિકારીને સામે ફ્રી એન્ડ આપીશું કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેની અંદર સોલ્વ કરવા માટે આપ કહો પછીની એક બ્લેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમનું એમનો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું એનાથી દસ ટકા ટેક્સ ભરવા માગું છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ અમારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે એમ પણ નથી તો ઇટ વિલ બી ઇન અ બ્લેક ચેનલ દેટ મીન્સ કે આમે આગળ અમે કંઈ નહીં કરી શકીએ તેર બી વન વાઇડ ચેનલ કે વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે એક પર્સનલ મુલાકાત છે દેર નથિંગ અર્જન્ટ એમ તો આવી ફાઇન ચેનલોમાં અમે એને ડિવાઈડ કરીશું પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને એનો રિવ્યૂ કરીશું બધા માટે આ સેમ છે એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને અંદર મોબાઈલનો એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી જશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર અ વિઝિટર તમે આટલું કરો ને એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું અહીંયાથી આ કરીશ એટલે મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર ઝેડ છે એમણે આટલી આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓએ આટલી આટલી વખત આ કર્યું છે આ વખતે આ કે છે ને એમને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને અમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઇનલ ડિસિઝન ઓન ધ વિઝિટર અને ઇટ વિલ બી ફોલો આ સિસ્ટમ હું પોતે હું જે જિલ્લામાં હતો ત્યાં બે વર્ષ ચલાવીને આવ્યો છું એટલે આઈ હેવ બિન ડુઈંગ ઇટ અને બે વર્ષ મારી બહુ સક્સેસફુલ ચાલી છે આજની તારીખે મને છેલ્લા બે વર્ષમાં કેટલા મુલાકાતીઓ મળ્યા હું મારા આઈપેડમાં બતાવી શકું આપને કયા પ્રશ્નો માટે મારા આઈપેડમાં બધી ડિટેલ્સ છે એટલે આઈ હેવ વર્ક ઓન ધીસ ફોર ટુ યર્સ એન્ડ ઇટ હેઝ બિન સક્સેસફુલી રન ઇન ધ ડિસ્ટ્રિક્ટ હવે તો ઇમ્પ્રુવાઇઝ વિઝન આવ્યું છે ઇનફેક્ટ આઈ એમ સો હેપી કે જે અહીંયા બની છે સિસ્ટમ એમાં મને બહુ વધારે સંતોષ થયો છે કે ટેકનિકલ રીતે બહુ સારી સિસ્ટમ બની છે એમાં અમે થ્રી લેયર્ડ અત્યારે બનાવ્યું આ અમારું પહેલું લેયર થયું એક આખો થ્રી લેયર પ્રોગ્રામ અમે અત્યારે કરી રહ્યા છીએ બીજું લેયર આપણે છવ્વીસ જાન્યુઆરી સુધીમાં આપણે અમે ઇન્ટ્રોડ્યુસ કરીશું અને થર્ડ લેયર આવવાનું છે એને હજી એક મહિનો લાગશે ફર્સ્ટ લેયર વિઝિટર્સ જે કમિશનરને મળવા આવે છે તો મેં આપને કીધું એમ કે નાગરિકોને એ ફાયદો થશે કે દે બી વન સ્ટોપ સોલ્યુશન કે આવ્યા તો આપણે જે હશે એક ફાઇનલ નિર્ણય મળશે હવે અમે ચિઠ્ઠી લઈએ ફોર એક્ઝામ્પલ યુ કેમ વિથ ધીસ ચિઠ્ઠી હવે હું આની અંદર કોઈ લખું છું આ ચિઠ્ઠીનું કોઈ મોનિટરિંગ મિકેનિઝમ મારી પાસે છે જ નહીં પહેલું તો મારું હવે દર મહિનાનું એક ડેશબોર્ડ ઉપરથી રિવ્યૂ થશે રિપોર્ટ્સ જનરેટ થશે કે ફોર એક્ઝામ્પલ માર્ચ મહિનામાં કમિશનરને કેટલા મળ્યા તો કે ભાઈ આખા માર્ચ મહિનામાં હજાર લોકો મળ્યા તો હજારમાંથી કેટલા ગ્રીન ચેનલવાળા કેટલા કયા વોર્ડના કયા ડિપાર્ટમેન્ટના કેટલાના નિર્ણય થયા કેટલાના નથી થયા કેટલા પેન્ડિંગ છે વિચ વિલ બી કન્ટિન્યુઅસલી રિવ્યુ ટિલ ઇટ ઇઝ રિઝોલ્ડ વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમમાં જે રીતે અત્યારે જણાવવામાં આવ્યું છે કે પ્રજાના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ ચેનલ વાઇઝ કરવામાં આવશે આવી રીતના આ નવતર પ્રયોગ અનેક વખત પહેલાં પણ થઈ ગયા છે પરંતુ કાયમી સુચારૂ ચાલે એ હવે જોવાનું રહેશે શહેરીજનો માટે હાલ તો આ નવતર પ્રયોગ ઉપયોગી નીવડશે એવું લાગી રહ્યું છે પરંતુ જે રીતના સિસ્ટમ ચાલે છે અને ત્યારબાદ કહી શકાય કે ખરેખર આ નવતર પ્રયોગ સફળ થયો છે કે કેમ પ્રતિપાલસિંહ ઝાલા રાજકોટ મિરર